હેલો ગાઈસ, તો આજે આપણે બનાવીશું હેલ્ધી ફણગાવેલા મગનું સલાડ. આપણે લીધા છે 1 કપ ફણગાવેલા મગ, અડધી વાટકી ભૂંજેલા ચણા, ધાણા, કોથમીર, ચાટ મસાલો, મકાઈ, કાંદા, દાડમ, ગાજર, કાકડી, ટમેટું, કોબીજ, બીટ, કેપ્સિકમ મરચું અને લીંબુ. બાઉલની આપણે ફણગાવેલા મગ નાખીશું. આ મગને આપણે 5 મિનિટ સુધી પાણીમાં ઉકાળી લીધેલા છે. મકાઈને પણ આપણે 5 મિનિટ સુધી પાણીમાં ઉકાળી લીધેલા છે. પછી એમની અંદર આપણે કાંદા એડ કરશું, પછી ગાજર નાખશું. આ સલાડ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. નાખશું, પછી ટમેટાં એડ કરશું, પછી કોબીજ એડ કરશું, પછી આપણે બીટ એડ કરશું, પછી આપણે કેપ્સિકમ મરચું એડ કરશું. હવે આપણે દાડમના દાણા એડ કરીશું. હવે આપણે સલાડને ક્રન્ચી કરવા માટે ભૂંજેલા ચણા નાખશું. આપણે ચાટ મસાલો નાખશું સ્વાદ અનુસાર, પછી સંચળ પાવડર નાખશું. હવે આપણે કોથમીર એડ કરશું અને અડધું લીંબુ નાખશું. અને મિક્સ કરી લઈએ. આ સલાડ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે અને કોઈને લોહીના ટકાની ઉણપ હોય તો પણ આ સલાડ ખાઈ શકે છે, જેથી લોહીના ટકા વધી જાય છે. જે લોકો વેટ લોસ કરે છે તેમના માટે પણ આ સલાડ ખૂબ જ હેલ્ધી છે. એક વીકમાં 2થી 3 વખત ખાવાથી શરીરની ચરબી જલ્દી ઉતરી જાય છે. તો તૈયાર છે આ અમારું હેલ્ધી અને પ્રોટીનવાળું સલાડ. આ સલાડ ખાવાથી ભરપૂર માત્રામાં પ્રોટીન પણ મળે છે. તૈયાર છે આપણું ફણગાવેલા મગનું સલાડ. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.